સંતરામપુરમાં આવેલી બેંક ઓફ બરોડાની શાખાનો 3.5 કરોડનું લોન કૌભાંડ, જેમાં પોલીસ દ્વારા ભૂતપૂર્વ મેનેજરની ધરપકડ કરવામાં આવી છે, જેના 6 દિવસના પોલીસ રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા છે. ભૂતપૂર્વ મેનેજર ભૂપેશ પુરોહિતની પણ આ કૌભાંડમાં સંડોવણી હોવાની હકીકત સામે આવી છે. આ વિસ્તારમાં આ વિશે વાત કરીએ તો સંતરામપુરના નવા બજાર સ્થિત બેંક ઓફ બરોડાની શાખા અને જ્યાંનું 3.5 કરોડનું વિપુલ લોન કૌભાંડ, જેની તપાસ પોલીસ કરી રહી હોય, આ દરમિયાન ભૂતપૂર્વ મેનેજર ભૂપેશ પુરોહિતની પણ આ કૌભાંડમાં સંડોવણી હોવાની જાણકારી મળતા પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે ભૂતપૂર્વ મેનેજર ભૂપેશ પુરોહિતને ઝડપી પાડવામાં આવ્યો. તેની ધરપકડ કર્યા બાદ તેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. વધુ પૂછપરછ માટે અને અન્ય કોની સંડોવણી છે તેની તપાસ આગળ વધારવા માટે આરોપી ભૂતપૂર્વ મેનેજર ભૂપેશ પુરોહિતના રિમાન્ડની માંગ પોલીસ દ્વારા કરવામાં આવી હતી. કોર્ટ દ્વારા પણ તમામ પાસાઓને ધ્યાનમાં રાખતા ભૂતપૂર્વ મેનેજરના 6 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે.